નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. ગુજરાતના દરેક ગ્રામીણ ખેડૂતો માટે આ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે અને સરકારે હોળી પહેલા મોટી ભેટ આપી છે, તો આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી. તો વાત કરીએ તો બાયાગતિ સહાય માટે ખુલી ગયું છે પોર્ટલ. આ છે અરજી કરવાની છેલ્લી તારીખ. લાખો રૂપિયા મળશે સહાયમાં. જી આ દોસ્તો, સાઠ લાખ ખેડૂતો માટે ખુશખબર આવી છે. તો ગુજરાતના દરેક ખેડૂતો માટે સૌથી મોટી સમાચાર આવ્યા છે અને બાયાગતિ વિભાગમાં સરકારી સબસિડી યોજના માટેનું પોર્ટલ આવતીકાલથી ઓપન થઈ જશે, એટલે કે ખુલી જશે. જી હા દોસ્તો, અને ગુજરાતમાં ખેડૂતોએ કોઈ પણ સરકારી સહાય યોજનાનો લાભ લેવા હોય તો I khedut portal પર અરજી કરવી પડશે. જી હા દોસ્તો, અને અહીંથી તમે હજારથી લઈને મિત્રો લાખો રૂપિયા સુધીની સહાય મળી શકે તેમ છે. અને સરકારે તમામ સરકારી યોજનાને ઓનલાઈન કરી દીધી છે અને ખેડૂતોએ અહીં અરજી કર્યા બાદ સરકાર તમારી અરજીને મંજૂર કરે છે અને સહાયનો લાભ આપે છે. અને આવતીકાલ આ પોર્ટલ ઓપન એટલે કે ખુલ્લી થશે અને અગિયાર મેના રોજ બંધ થઈ જશે. જી હા દોસ્તો, તો ગુજરાતના સાઠ લાખ ખેડૂતો માટે સહાયનો લાભ લેવાની ઉજ્જવળ તક છે. જી હા દોસ્તો, તો બધી માહિતી આ વિડીયોમાં તમને મળી જશે. જી હા દોસ્તો, તો ગુજરાતના દરેક ગ્રામીણ ખેડૂતો માટે ખુશીના સમાચાર આવ્યા છે. આગળ વાત કરીએ આ સાઠ લાખ ખેડૂતો માટે ખુશખબર. તો મિત્રો હવે વાત કરીએ તો છેલ્લા એક દાયકા દરમિયાન ગુજરાતે કૃષિ અને આનુષંગિક ક્ષેત્રે અગિયાર પોઈન્ટ બે ટકાનો વૃદ્ધિ દર જાળવી રાખ્યો છે અને પરિવર્તનના પડકારો પહોંચી વળતા તથા વધતી જતી વસ્તીને અન્ન જરૂરિયાતને પહોંચી વળવા વડાપ્રધાને પ્રોત્સાહન ગુજરાતમાં નવ લાખ ખેડૂત ઓર્ગેનિક ખેતી તરફ વળ્યા છે અને ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે તે માટે અનેક યોજનાઓ, બાવીસ લાખ હેક્ટર વિસ્તારમાં સિંચાઈ ઉપલબ્ધ, કચ્છમાં ધોરિયા પદ્ધતિ સ્નાને ડેમના સંપૂર્ણ કમાન્ડ વિસ્તારને પાઇપલાઇન મારફતે પાણી પહોંચાડવામાં આવશે. મનરેગા હેઠળ રોજગારી માટે એક હજાર ત્રણસો ને નવ કરોડની જોગવાઈ કરવામાં આવી છે નરેન્દ્ર મોદી દ્વારા. અને આવાસ યોજના હેઠળ ગ્રામીણ વિસ્તારમાં મકાનો માટે રૂપિયા સાતસો ને એકાવન કરોડની જોગવાઈ કરવામાં આવી છે અને ઉદ્યોગોને વેન્ચર કેપિટલ મળે છે. એવી જ રીતે ગ્રામ્ય વિસ્તારમાં સામાજિક સહાયને પ્રોત્સાહન આપવા માટે ગુજરાત સોશિયલ એન્ટરપ્રાઇઝ ફંડ શરૂ કરવામાં આવશે, જેના માટે પ્રથમ વર્ષ દસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. અને ખેડૂતોને દિવસે ને વીજળી મળે તે માટે એક હજાર પાંચસો ને સિત્તેર કરોડની જોગવાઈ કરવામાં આવી છે. અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં પમ્પિંગ દ્વારા પાણી પહોંચે તે માટે રૂપિયા સાતસો ને પોસઠ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. અને તાપી કણજર લિંક પાઇપલાઇન માટે બસો ને વીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ચેકડેમ, તળાવ ઊંડા કરવા માટે તથા જળ સંચયના કામો માટે બસો ને છત્રીસ કરોડની જોગવાઈ. સૌરાષ્ટ્ર વિસ્તારમાં પાણીની સુવિધા વધારવા માટે એક હજાર બસો કરોડના ખર્ચે સમાંતર બીજી પાઇપલાઇન નાખવામાં આવશે. અને ખેડૂતોને ડ્રીપ તથા સ્પ્રિંગ વસાવવા સહાય આપવા માટે બે હજાર પાંચસો કરોડની જોગવાઈ કરવામાં આવી છે. અને આ સિવાય ટ્રેક્ટર અને કૃષિ ખેડૂતોને યંત્રોની ખરીદી માટે રૂપિયા સાતસો ને એક કરોડની જોગવાઈ કરવામાં આવી છે. અને બાયાગતિ પાકોને વિકસાવવા માટે પાંચ નવા સેન્ટર ઓફ એક્સલન્સ ઊભા કરવામાં આવશે. તો ખરેખર મિત્રો, ખેડૂતો માટે એક બીજા ખુશીના સમાચાર મળી રહ્યા છે કે આ બધી સુવિધાઓ આવનારા સમયમાં ઉપલબ્ધ કરવામાં આવશે. હવે મિત્રો, વાત કરીએ તો દેશના ખેડૂતોની આવક વધારીને તેમને સમૃદ્ધ બનાવવાનો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નિર્ધાર કર્યા છે અને ગુજરાતના ખેડૂતો પણ સમૃદ્ધ બને, દેશના આર્થિક વિકાસના ભાગીદાર બને તે દિશામાં રાજ્ય સરકાર દ્વારા તબક્કાવાર ખેડૂતલક્ષી નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ તેમજ કૃષિ મંત્રી રાઘવજી પટેલના માર્ગદર્શનથી રાજ્યમાં બાયાગત ખેતી કરતા ખેડૂતોના હિત માટે વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે, જેના પગલે ખેડૂતોને અહીં લાભ મળી રહેશે. અને કઈ રીતે અરજી કરશો તો મિત્રો, તમે પણ અરજી કરવા માંગતા હોય તો મિત્રો, આ લિંક એટલે કે નીચે લિંક આપેલી છે, એના લિંક ઉપર ક્લિક કરશો એટલે તમને બધી I khedut portal ઉપર લિંક ખુલી જશે અને તમે મિત્રો આની અરજી પણ કરી શકો છો. જી હા દોસ્તો, તો બધી માહિતી આ વિડીયોમાં આપી દીધી છે અને બાયાગતિ સહાય માટે ખુલી ગયું છે પોર્ટલ અને આ છે અરજી કરવાની છેલ્લી તારીખ. અને મિત્રો, સાઠ લાખ રૂપિયાની મળશે સહાય. જી હા દોસ્તો, અને ગુજરાતના દરેક ખેડૂતો માટે ખુશીના સમાચાર આવી રહ્યા છે. તો તમે પણ મિત્રો એક ખેડૂત પુત્ર અથવા ખેડૂત છો તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.